ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર નવ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સત્વમ સુખે સંજયતિ રજઃ કર્મણિ ભારત જ્ઞાનમ આવૃત્ય તુ તમઃ પ્રમાદે સંજયતિ ઉત. અર્થાત હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખેથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. એટલે કે જેવી રીતે તત્વચિંતક, વૈજ્ઞાનિક કે શિક્ષક પોતપોતાના જ્ઞાન ક્ષેત્રમાં પોરવાયેલી રહી સંતુષ્ટ રહે છે, તેમ સત્વગુણી મનુષ્ય તેના કર્મ અથવા બૌદ્ધિક કાર્યથી સંતુષ્ટ રહે છે. રજોગુણી મનુષ્ય સકામ કર્મોમાં લાગેલો રહી શકે છે. તે શક્ય તેટલું ધન પ્રાપ્ત કરીને તેનો સારા કાર્યમાં વ્યય કરે છે. કોઈ વખત તે દવાખાના બંધાવે છે, કોઈ વાર ધર્માદા સ્થાનમાં દાન આપે છે. આ રજોગુણી વ્યક્તિના લક્ષણો હોય છે, પરંતુ તમોગુણી તો જ્ઞાનને ઢાંકી દે છે. તમોગુણમાં રહી મનુષ્ય જે કંઈ કરે છે તે ન તો તે તેને માટે કે ન તો તે અન્ય કોઈ માટે હિતાવહ હોય છે. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.